ગણિત વિષયની અંદર ગણિત વિષયનો પાયો એટલે કે વિભાજ્યતાની ચાવીઓ વિશે ભણીશું. કોઈ સંખ્યા કોઈ સંખ્યા વડે વિભાજ્ય છે કે નહીં તે કેવી રીતે જાણી શકાય તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો, આજે આપણે સ્થાન કિંમત વિશે પણ અભ્યાસ કરીશું. સ્થાન કિંમતનો મતલબ શું? થોડાક જ સમયની અંદર આપણે વિભાજ્યતાની ચાવીઓથી શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે બેની ચાવીથી શરૂઆત કરીએ તો કોઈ પણ સંખ્યા બે વડે વિભાજ્ય છે કે નહીં તે ભાગાકાર કર્યા વગર કઈ રીતે ખબર પડે? ભાગાકાર કરીને તો તમને ખબર પડી જ જાય મિત્રો. જો શેષ શૂન્ય આવે તો તમે કહી શકો કે આપેલ સંખ્યા તે સંખ્યા વડે વિભાજ્ય છે. શેષ શૂન્ય ન આવે તો વિભાજ્ય નથી. તો સૌપ્રથમ બેની ચાવીથી આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8 કે શૂન્ય હોય તો તે સંખ્યા હંમેશા બે વડે વિભાજ્ય હોય જ, એ ફાઇનલ છે. ઉદાહરણ તરીકે મિત્રો, કોઈ તમને 7 અંકની, 8 અંકની કે એનાથી પણ કોઈ મોટા અંકની સંખ્યા આપી દે અને કહે કે આપેલ સંખ્યા બે વડે વિભાજ્ય છે કે નહીં, તો તમે કેવી રીતે કહી શકશો? ફોર એક્ઝામ્પલ, આવડી મોટી સંખ્યા કોઈ તમને આપી દે અને કહે કે આ સંખ્યા બે વડે વિભાજ્ય છે કે નહીં, તો તમે કઈ રીતે કહી શકો? તો ભાગ્યા બે કરીને જવાબ આપો તો બહુ લોંગ મેથડ થઈ જશે. તો તમારે સૌપ્રથમ એકમનો અંક જોવાનો. આપેલ સંખ્યામાં એકમનો અંક 7 છે, તો શું આ બે વડે ભાગી શકાય? તો જોતા સાથે જ ખબર પડે કે આ સંખ્યા બે વડે વિભાજ્ય નથી, કારણ કે જો બે વડે વિભાજ્ય હોય તો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 આમાંથી જ કોઈ એક હોય. અહીં તો એકમનો અંક 7 છે, માટે આપેલ સંખ્યા બે વડે વિભાજ્ય નથી.
બે વડે વિભાજ્ય નથી. બીજું એક ઉદાહરણની વાત કરીએ. તમને કોઈ આ રીતે એક્ઝામ્પલ આપી દેવામાં આવે, આવડી મોટી સંખ્યા આપી દેવામાં આવે, તો શું આપેલ સંખ્યા બે વડે વિભાજ્ય છે? જે મિત્રો લાઈવ છે, જો તેમને જવાબ આવડતો હોય તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરી જણાવો કે શું આ સંખ્યા બે વડે વિભાજ્ય છે કે નહીં. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રાત્રે આપણે કંઈક નવું ગણિત વિશે જાણતા રહીશું. તો શું મિત્રો આ સંખ્યા બે વડે વિભાજ્ય છે? કોમેન્ટ કરજો. તો અહીં એકમનો અંક જુઓ, એકમનો અંક 0 છે. બેની ચાવી શું કહે છે કે એકમનો અંક 2, 4, 6, 8 કે 0 પૈકી કોઈ પણ એક હોય તો તે સંખ્યા હંમેશા માટે બે વડે વિભાજ્ય હોય, હોય અને હોય જ. અહીં એકમનો અંક 0 છે, માટે આ સંખ્યા બે વડે વિભાજ્ય છે. આ સંખ્યા બે વડે વિભાજ્ય છે. મિત્રો, બેની ચાવી સિવાય હવે આપણે આગળની ચાવી જોઈએ, ત્રણની ચાવી. તો કોઈ સંખ્યા ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં તે કેવી રીતે ખબર પડે? જેમ મિત્રો બેની ચાવીમાં માત્ર એકમનો અંક ઉપરથી ખ્યાલ આવી જાય છે, પણ ત્રણની ચાવીમાં એવું નથી. ત્રણની ચાવીમાં તમારે માત્ર આટલું જ યાદ રાખવાનું, અંકોનો સરવાળો. મિત્રો, ત્રણની ચાવીમાં જે સંખ્યા આપેલી હોય તેના અંકોનો સરવાળો કરવાનો. જો તે સરવાળો ત્રણ વડે ભાગી શકાતો હોય તો તે સંખ્યાને પણ ત્રણ વડે ભાગી શકાય. તમે એક ઉદાહરણ દ્વારા હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું. ઉદાહરણ તરીકે કોઈ સંખ્યા આ રીતની છે, 12,463. તો શું આ સંખ્યા ત્રણ વડે વિભાજ્ય છે? મિત્રો, ભાગ્યા ત્રણ કરો પછી શેષ શૂન્ય આવે છે કે ના, એ બહુ લોંગ પ્રોસેસ છે. તમારે ડાયરેક્ટ કેવી રીતે ખબર પડે કે આ સંખ્યા છે એ ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં? તો સૌપ્રથમ અંકોનો સરવાળો કરીએ. 1 વત્તા 2 એટલે 3, 3 ને 4 7, 7 ને 6 13, 13 ને 3 16. અંકોનો સરવાળો કેટલો આવ્યો? 16. હવે 16 ભાગ્યા 3 કરશો તો નહીં શેષ વધે 0.
એટલે કે 0 શેષ નહીં વધે, પોઈન્ટમાં જવાબ આવશે. એટલે કે આ સંખ્યા 3 વડે વિભાજ્ય નથી. મિત્રો, ફરીથી એક બીજું ઉદાહરણ આપું તો તમને વધારે ખ્યાલ આવશે. ઉદાહરણ તરીકે 3 અંકની એક નાની સંખ્યા વડે તમને સમજાવવાનો પ્રયત્ન કરું, 234. તો શું આ સંખ્યા 3 વડે વિભાજ્ય છે? તો 2 વત્તા 3 એટલે 5, 5 વત્તા 4 એટલે કે 9. સરવાળો કેટલો થયો? 9. હવે 9 ભાગ્યા 3, તમને ખ્યાલ છે, 3નો ઘડિયો બોલશો તો અંદર 9 આવશે. 3 ગુણ્યા 3 9, એટલે કે અહીંયા શેષ 0 વધે છે, માટે આ સંખ્યા 3 વડે વિભાજ્ય છે. જો 3 વડે ભાગાકાર ના થઈ શકે તો આપેલ સંખ્યા 3 વડે વિભાજ્ય નથી. મિત્રો, એક બીજું ઉદાહરણ આપી તમને સમજાવવાનો ટ્રાય કરું. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને શેર જરૂર કરજો. મિત્રો, લાઈવમાં આ પ્રશ્નનો જવાબ જેને આવડતો હોય તે ચોક્કસથી કોમેન્ટ કરો. શું આ સંખ્યા 3 વડે વિભાજ્ય છે કે 3 વડે વિભાજ્ય નથી? તમે સંખ્યા જોઈને કહી શકો. જો તમને આનો સાચો જવાબ આવડતો હોય તો કોમેન્ટ કરો. તો મિત્રો, વાત કરીએ અંકોનો સરવાળો. અંકોનો સરવાળો સૌથી પ્રથમ કરું. 6 વત્તા 3 એટલે કે 9, 9 વત્તા 5 14, 14 વત્તા 2 એટલે 16, 16 વત્તા 1 એટલે 17, 17 વત્તા 1 એટલે કે 18. અંકોનો સરવાળો કેટલો થયો? 18. આ સંખ્યાના અંકોનો સરવાળો 18 થયો. શું 18ને 3 વડે ભાગી શકાય છે? 18 ભાગ્યા 3 થઈ શકે છે? તો હા, તમને ખબર છે 3ના ઘડિયામાં 18 આવે છે. 3 ગુણ્યા 6 18, એટલે કે શેષ અહીંયા 0 બચશે, 0 શેષ અહીંયા વધશે. એનો મતલબ એ છે કે આ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય છે. મિત્રો, 2ની ચાવી ક્લિયર, 3ની ચાવી ક્લિયર. હવે પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કે જે બેન્કિંગની એક્ઝામોમાં પણ આનો કન્સેપ્ટ પૂછાતો હોય છે, 4ની ચાવી. હવે આપણે 4ની ચાવી જોઈશું. મિત્રો, 4ની ચાવી પણ ખૂબ જ સરળ છે. 4ની ચાવીમાં કોઈ પણ મોટી સંખ્યા હોય, માત્ર છેલ્લા 2 અંક જોવાના. છેલ્લા 2 અંક 4 વડે વિભાજ્ય હોવા જોઈએ.
ઉદાહરણ તરીકે મિત્રો વાત કરીએ 412. શું 412ને 4 વડે ભાગી શકાય છે? મિત્રો, જવાબ આવડતો હોય તો કોમેન્ટ કરજો. શું 412ને 4 વડે ભાગી શકાય છે? મિત્રો, ગણિત અને રિઝનિંગમાં તમને મૂંઝવતા પ્રશ્નો માટે ટેલિગ્રામમાં મારું એક ગ્રુપ છે, જીકે માફિયા કરીને, ચેનલના ડિસ્ક્રિપ્શનમાં તમે જોઈ શકો છો. તમે પ્રશ્નોનો પીક મૂકજો, ફોટો અપલોડ કરજો ગ્રુપની અંદર. રાત્રે લાઈવ થઈશ એટલે એનું સોલ્યુશન આપવા હું પ્રયત્ન કરીશ. તો 412ની વાત કરીએ તો શું આ સંખ્યા 4 વડે વિભાજ્ય છે? તો સૌ પ્રથમ આપણે વ્યાખ્યા મુજબ છેલ્લા બે અંકો જુઓ. છેલ્લા બે અંકો 12, 4ના ઘડિયામાં 12 આવે છે, એટલે કે 4 ગુણ્યા 3 12. માટે આખી સંખ્યાને પણ તમે 4 વડે ભાગી જ શકશો. તમારે મિત્રો ભાગાકાર કરીને જોવું હોય તો જોઈ શકો છો. હું તમને હાલ ચેક કરીને બતાવું છું. 4 વડે ભાગાકાર કરો તો 4 એકા 4 ભાગના ચાલે 0, 4 3 12. મિત્રો, શેષ તમે જોઈ શકો છો 0 બચે છે. શેષ 0 બચે છે એટલે આપેલ સંખ્યાને 4 વડે ભાગી શકાય છે. તેવી કોઈ પણ સંખ્યા હોય મિત્રો, 7 અંકની, 8 અંકની, 10 અંકની, છેલ્લા બે અંક માત્રથી તમને અનુભવ થઈ શકે છે, ખ્યાલ આવી શકે છે કે આપેલ સંખ્યા 4 વડે વિભાજ્ય છે કે નહીં. બીજું ઉદાહરણ આપી મિત્રો સમજાવું તમને. આ રીતે મિત્રો કોઈ મોટી સંખ્યા આવી ગઈ તો આ સંખ્યાને 4 વડે ભાગી શકાય કે નહીં? તો એના માટે તમારે ભાગાકાર જ કરવો પડે. પણ ના, એવું નથી. જો તમે ચાવીઓનું જ્ઞાન ધરાવો છો તો તમે ઇઝીલી આ પ્રશ્નનો જવાબ આપી શકો છો. 4ની ચાવીમાં મેં તમને અગાઉ કહ્યું એ પ્રમાણે છેલ્લા બે અંક જ જોવાના. અહીં છેલ્લા બે અંક 16 છે, એટલે કે 16ને 4 વડે ભાગી શકાય છે. તો હા, 4 ગુણ્યા 4 16, 4ના ઘડિયામાં 16 આવે છે. તો આખી જ સંખ્યાને પણ 4 વડે ભાગી જ શકાય, માટે આ 4 વડે વિભાજ્ય છે. તમારે ચેક કરવું હોય તો કેલ્ક્યુલેટરમાં ભાગ્યા 4 આ સંખ્યાને કરી શકો છો, શેષ 0 જ આવશે. મિત્રો, હવે 5ની ચાવીની વાત કરીએ, જે બધાને આવડતી જ હશે.
પાંચની ચાવીમાં શું આવે છે? તો પાંચની ચાવીમાં પણ એકમનો અંક જ જોવાનો છે. જે મિત્રોને બેની ચાવી આવડતી હતી તે લોકોને પાંચની ચાવી પણ આવડી જશે. એકમનો અંક જ જોવાનો. એકમનો અંક માત્ર 5 અથવા 0, આ બંનેમાંથી કોઈ પણ એક એકમનો અંક હોય તો તે સંખ્યા 5 વડે ભાગી જ શકાય. મિત્રો, ઉદાહરણ આપું. ઉદાહરણ તરીકે 46,250, કોઈ પણ સંખ્યા હોય, નાની મોટી કોઈ પણ સંખ્યા હોય, માત્ર ને માત્ર એકમનો અંક જોવાનો. અહીંયા એકમનો અંક 0 છે, તો તમે કહી શકો કે આ સંખ્યાને 5 વડે ભાગી શકાય. 5 વડે ભાગી શકાયનો મતલબ એ કે ભાગાકારમાં 46,250 ભાગ્યા 5 કરો તો તમને શેષ 0 મળશે. તો તમે ઇઝીલી કહી શકો કે આ સંખ્યાને 5 વડે ભાગી જ શકાય. બીજો આપું મિત્રો, આવડી મોટી કોઈ સંખ્યા હોય તો તમે કહી શકો કે આ સંખ્યાને 5 વડે ભાગી શકાય. તો માત્ર એકમનો અંક જુઓ, અહીં એકમનો અંક 5 છે, તો તમે કહી શકો કે આ સંખ્યાને 5 વડે ભાગી જ શકાય. મિત્રો, આવતીકાલે લાઈવ મળીએ. જય હિન્દ, જય ભારત.